આજ મેં એક બ્લેન્કેટ ધોયો ને હું ખુશ થઈ ગઈ, બોલો લ્યો. હાલો જો એની ખુશીમાં ચોકલેટ.
ਮੈਨੂੰ ਮਿੱਠਾ ਬਹੁਤ ਪਸੰਦ ਹੈ।
મેં છે ને ફ્લિપકાર્ટમાંથી પહેલી વાર કાંઈક મગાવ્યું હતું. હાલો જો ખોલીને બતાવું, મજા આવશે. આમાંય મજા કાં. જો મિસ વાઘેલાએ સ નંબરના ચપ્પલ મગાવ્યા હતા, તમારે લેવાના છે તો જો મેં ઉપર ટેગ કર્યા છે, મગાના હે તો મગા લેના, ભગાના હે તો ભગા લેના. હાલો પૈસા અને થેલી ને લઈ લીધું છે, આપણે શાક લેવાનું છે. પણ અહીંયા છે ને કોઈનું કોઈ વાતું કરવા વાળું મળી જાય. પડદો મેં ધોઈ નાખ્યો હતો પણ સડાવવાનો રહી ગયો, લ્યો બે દિવસ આમ નામ પડ્યો હતો. અને આ છે ને લસણિયા પાપડ છે, મેં પેલી વાર લીધા છે, ટેસ્ટિંગ કરવાનું છે. જો તો ઘડીકમાં હાન પડી ગઈ. મારે લસણ ફોલવાનું હતું, મેથી વીણવાની હતી, એવું કામ હોય ત્યાં અમારા બેન મમ્મી કોરી ભાખરી મજા નથી આવતી, પણ આપણે ક્યાં કોરી ખાવી છે, દહીં તારા હાટું તો બનાવ્યું.
有人。
હમ ત્યાં તો ઈ બેન જોવો, જો જમીન પછી સોનલબેનના ઘરે કોગળો નાખ્યો, પણ અહીંયા તો છે ને આ બે કામે લાગી ગયા અને વળી પાછા કામ કરીને ભૂખ્યા થઈ ગયા. અને હું એમ કહેતી હતી કે તમને આવડે કે હાડીની ઘડી? રાજને તો બહુ ફાવે અને મને જરા પણ નહીં. અને તમને કમેન્ટ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.